राम राम किसान मित्रों, स्वागत है आपका फिर से मेरे एक नए वीडियो में। आज के इस टॉपिक में हम बात करेंगे गर्मियों में कौन सी सब्जी की खेती करें। તો ખેડૂત મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરવાની છે જે ગરમી અત્યારે ઉનાળો ખૂબ જ જોરદાર વધી ગયો છે, તો એમાં અત્યારે ટોપ પંદર જે શાકભાજીનું વાવેતર કરવાનું છે એના વિશે આજના વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપીશ. તો આ વિડીયોને પૂરેપૂરો ધ્યાનથી સાંભળજો. અને આપણે એમાં આવક છે સો રૂપિયાથી લઈ અને બસો રૂપિયા સુધી બજારમાં કિલોના ભાવ મળશે. તો એ ટોપ પંદર શાકભાજીનું જે વાવેતર કરવાનું છે અત્યારે મે મહિનાના શરૂઆતના દિવસોમાં જો કરી દેવામાં આવે તો ભાવ છે બજારમાં તમને ત્રીસ પાંત્રીસ દિવસે એના બજારમાં સો રૂપિયાથી દોઢસો રૂપિયા સુધીના કિલો જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરેપૂરો સાંભળજો અને આપણી આ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી આપવામાં આવશે. આ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and vilage life. તો સૌથી પહેલાં આપણે વાત કરીએ ગવારની ખેતી વિશે. તો ગવારનું વાવેતર છે એ અત્યારે મે મહિનામાં જો કરી દેવામાં આવે અને જો એને આપણે વરસાદની સિઝન શરૂ થાય છે ત્યારે એનો બજારમાં ભાવ જોજો તમે, સિત્તેર રૂપિયાથી એંસી રૂપિયા સુધીના આપણે કિલો ભાવ જોવા મળતો હશે. અને એમાં પાયામાં ખાતર છે એ આપણે પૂરતા પ્રમાણમાં આપી દેવું. તેમજ ખેડૂત મિત્રો, ઊંડી ખેડ કરી અને છાણિયું ખાતર છે એ વીઘે બેથી ત્રણ ટ્રેક્ટર આપવું. અને ગુવારની ખેતી છે એ એકદમ સારામાં સારી ખેતી છે અને એની ડિમાન્ડ છે બજારમાં બારે માસ જોવા મળતી હોય છે. જો શરૂઆતના દિવસોમાં વરસાદ થશે ત્યારે ગવારનો ભાવ છે એ એકદમ આસમાને વયો જશે. અને સામાન્ય ભાવ ગવારના જોઈએ આપણે તો ત્રીસ ચાલીસ રૂપિયા તો આપણે કિલો મળતા જ હોય છે. તો ખેડૂતોને એ નુકસાન પણ નથી થતું અને એમાં કોઈ અન્ય એટલા ખર્ચ પણ નથી આવતા. જે એમાં નોર્મલ દવાના છંટકાવ કરવાના હોય છે જે ફૂગનાશકને જોવા મળતી હોય છે. હવે એમાં બિયારણનો દર વિશે વાત કરીએ, છથી આઠ કિલો એક એકર વાવેતર કરીએ એમાં બીજ જોતા હોય છે. તો એમાં જ આપણે એની લાઇનથી લાઇનની જે દૂરી છે એ આપણે એક ફૂટ રાખવાની છે અને છોડથી છોડની દૂરી છે એ આપણે દસ સેન્ટીમીટર રાખવાની છે, એ ખેડૂત મિત્રો ધ્યાન રાખવું. એમ તેમજ આગળ વાત કરીએ ટોપ બિયારણ વિશે ગુવારનું, તો એમાં વીએનઆર કંપનીની માનસી વેરાયટી છે એ પણ સારામાં સારી છે. પછી નામધારી સીડ્સ કંપનીનું ક્લસ્ટર બીન છે એ વેરાયટી પણ સારામાં સારી છે. તેમજ નવ્યા વેરાયટી અને નીલમ એકાવન વેરાયટી બિયારણમાં પણ સારામાં સારી છે. અને પાયામાં આપણે ફાડા સલ્ફર છે એ આપી દેવું ખૂબ જરૂરી છે, જેથી કરીને છોડ છે એકદમ હરોભરો અને તંદુરસ્ત અને છોડનો વિકાસ અને ફ્લાવરિંગ પણ જોરદાર લાગશે. તો ગુવારની ખેતી છે એ એક બેસ્ટમાં બેસ્ટ ખેતી છે, તો એનો ટાઈમ પણ અત્યારે ચાલુ થઈ ગયો છે. અને બીજા નંબર ઉપર વાત કરીએ તો ફૂલકોબીની ખેતી છે. તો મે મહિનામાં એના આપણે જે નર્સરીમાં બિયારણ છે એ કમ્પ્લીટ કરી લેવું જોઈએ અને એકાદ મહિના પછી વાવેતર જો કરવામાં આવે અત્યારે તો એનો ભાવ છે આપણે સારામાં સારો મળે છે. અને એમાં ખાસ શરૂઆતના દિવસોમાં ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય તો શરૂઆતના દિવસોમાં એ એક દવાનું શેડ્યુલ બનાવી લેવું, જેથી કરીને આપણો છોડમાં ઈયળ છે એ વધુ પડતી જોવા મળતી હોય તો સમયસર દવા છંટકાવ કરી દેવામાં આવે ને તો ફૂલકોબીના પણ ભાવ છે એ સાઠથી સિત્તેર રૂપિયા તમને કિલો મિનિમમ મળશે અત્યારે. ખેડૂત મિત્રો, જો આવી રીતે નર્સરીમાં છોડને એકદમ કમ્પ્લીટ કરી બિયારણ ઉગી ગયા પછી આપણે પચીસ ત્રીસ દિવસે છોડને રોપણી કરવાની હોય છે. અને એના બિયારણ વિશે વાત કરીએ તો સિજન્ટા કંપનીનું સીએફએલ પંદર બાવીસ નામની વેરાયટી છે એ સારામાં સારી છે અને બજારમાં ભાવ છે બિયારણ દસ ગ્રામના એ છસોથી લઈ અને સાતસો રૂપિયા મળતા હોય છે જોવા. અને નોબલ સીડ્સ કંપનીનું બિયારણ છે હેપી એકસો એક વેરાયટી, એ પણ સારામાં સારી છે. તો બિયારણની પસંદગી છે સારી વેરાયટી અને સારી કંપનીનું બિયારણ હોય એની જ પસંદગી કરવી અને ટોપમાં ટોપ ઉગાવો લઈએ. જો બિયારણ સારામાં સારું જોવા આપણે મળતું હોય તો જ આપણે ઉગાવવામાં ઘણો ફરક પડે છે. અને ફૂલકોબીનું વાવેતર છે એ મલ્ચિંગ પદ્ધતિથી જો કરવામાં આવે ને તો ખેડૂત મિત્રો આપણે ઘણો બધો ફાયદો થાય છે નિંદામણમાં અને પિયત છે એ પણ આપણે એને જરૂર પડતું જ આપવામાં આવે છે. અને વાવેતર કરતા હોઈએ ત્યારે લાઇનથી લાઇનની દૂર છે એ સાડા પાંચ ફૂટ રાખવાની અને છોડથી છોડની દૂરી છે એ આપણે એક ફૂટ રાખવાની છે, જેથી કરીને આપણે ફૂલકોબી છે એ એકદમ મોટો દડો થાય અને ઉત્પાદન પણ આપણે ધાર્યું મેળવી શકીએ અને વજન પણ પૂરેપૂરો એનો જોવા મળતો હોય છે. એ પછી આપણે ત્રીજા નંબર ઉપર વાત કરીએ તો એ છે આપણે કારેલાની ખેતી. આ ખેતી છે એ બેસ્ટમાં બેસ્ટ ખેતી છે અને મને બહુ જ આ ખેતીમાં રસ છે. આ ખેતી તો ખેડૂત મિત્રો કરજો જ, શક્ય હોય ને તો એક વીઘામાં વાવેતર કરજો. કારેલા છે એની ડિમાન્ડ બજારમાં સારામાં સારી જોવા મળતી હોય છે. હોય તો આ કડવા, પણ આનો ભાવ છે એ આપણે સો રૂપિયા સુધીને કિલો જોવા મળતો હોય છે. અત્યારે બજારમાં કારેલાની ડિમાન્ડ છે ખૂબ જ જોવા મળતી હોય છે. અને એપ્રિલ મહિનામાં પણ મેં તમને કીધું હતું કે કારેલાનું વાવેતર કરો અને અત્યારે બજારમાં એના ભાવ પણ સારા છે. હવે એના ટોપ બિયારણ વિશે વાત કરીએ તો વીએનઆર કંપનીનું બિયારણ છે એ સારામાં સારું છે. યુએસ એગ્રી સીડ્સ કંપનીના કારેલાની બિયારણની વેરાયટી છે એ પણ સારામાં સારી છે. પછી સાકેત કંપનીના બિયારણ છે જે સાત હજાર પિસ્તાલીસ નામની વેરાયટી એ લાંબા કારેલા થાય છે એ સારામાં સારી છે. તો ખેડૂત મિત્રો, આ ટોપ વેરાયટી છે, એમાંથી તમને યોગ્ય આવે એ વેરાયટીનું વાવેતર કરજો અને ઉત્પાદન છે એ પણ સારામાં સારું છે. અને લાઇનથી લાઇનની જે દૂરી રાખવાની છે પાંચ ફૂટ રાખવાની છે અને છોડથી છોડની દૂરી છે આપણે બે ફૂટ રાખવાની છે. અને મંડપ પદ્ધતિથી આપણે વાવેતર કરવાનું છે. હવે મંડપની ચોડાઈ છે છ ફૂટ રાખવાની છે અને મંડપ છે મંડપની દૂરી છે ચાર ફૂટ રાખવાની છે અને એકદમ મજબૂત મંડપ કરવાના, જેથી કરીને આપણે ચોમાસામાં છે મંડપ પડવાની બીક ન રહે. અને કારેલાનું ઉત્પાદન આ તમને યોગ્ય આવે એ વેરાયટીનું નાના કારેલાની પણ ડિમાન્ડ બજારમાં રહેતી હોય છે અને લાંબા કારેલા છે એની પણ બજારમાં ડિમાન્ડ રહેતી હોય છે. કારેલાનું જે પણ ખેડૂત મિત્રોએ ખેતી કરવી હોય તો એને યોગ્ય પ્રમાણમાં ખાતર છે એ પાયામાં આપી દેવું. અને ચોથા નંબર ઉપર વાત કરીએ તો એ છે આપણે લોકીની ખેતી, એટલે કે દૂધીની ખેતી. દૂધીનું વાવેતર પણ અત્યારે સારામાં સારો સમય છે અને એનો પણ તમને મેં એપ્રિલ મહિનામાં વાત કરી હતી. તો જે પણ ખેડૂત મિત્રોએ અગાઉ વાવેતર કર્યું હશે તો એને બજારમાં ભાવ છે એ ચાલીસ પચાસ રૂપિયા કિલો જોવા મળતા હશે. અને એનું પણ વાવેતર છે આપણે મંડપ પદ્ધતિથી કરવું જોઈએ, જેથી કરીને મજબૂત મંડપ હશે તો જ તો જ આપણે લોકી છે એ સારી રીતે એમાં રહી શકશે. અને મલ્ચિંગ પદ્ધતિથી વાવેતર કરો તો સારામાં સારો ફાયદો પણ થાય છે. અને એની અંદર ફૂગજન્ય રોગો તેમજ થીપ્સ, ચૂસિયા જીવાતોને આવતી હોય તો એમાં સમયસર ત્રીસ ચાલીસ દિવસે ચોક્કસ દવાનો છંટકાવ કરી દેવો, જેથી કરીને એમાં આપણે ઉત્પાદનમાં ઝાઝો એવો ફરક પડે છે. હવે આપણે લોકીમાં દવાનો જે છંટકાવ કરવાનો છે એના વિશે વાત કરીએ તો એન્ટ્રાકોલ છે એનું પ્રમાણ છે ચાલીસ ગ્રામ રાખવાનું, રોગર છે એનું પ્રમાણ છે વીસ એમએલ રાખવાનું અને સ્ટ્રેપ્ટોસાયક્લિન છે એ દોઢ ગ્રામ માપ રાખી પંદર લીટરના પંપમાં ત્રીસ ચાલીસ દિવસે અવશ્ય છંટકાવ કરી દેવો, જેથી કરીને આપણે જે ફૂગજન્ય રોગ તેમજ એમાં કોઈ ચૂસિયા પ્રકારની જીવાત અને વાયરસનો ઉપદ્રવ જોવા મળતો હોય તો સારામાં સારું રિઝલ્ટ મળે. અને એમાં બિયારણ વિશે વાત કરીએ તો વીએનઆર સીડ્સ કંપનીનું બિયારણ છે એ પણ સારામાં સારું છે. મેની વર્લ્ડ નામની વેરાયટી પણ સારી છે અને સિમનસ તેમજ બીએસએફ વેરાયટી છે લોકીની એ પણ સારી છે. હવે પાંચ નંબરમાં આપણે વાત કરીએ તો એ છે આપણે બરબટી કી ખેતી, ઇસકો હિન્દી મેં કહેતે હૈ ઓર ગુજરાતી મેં કહેતે હૈ ચોરી કી ખેતી. તો ચોરીનું વાવેતર જે પણ ખેડૂત મિત્રો ગુજરાતમાં કરવા માગતા હોય તેમજ અન્ય રાજ્યમાં કરવા માગતા હોય તો એનો પણ યોગ્ય સમય છે, અત્યારે સારામાં સારો છે. અત્યારે સરસ મજાની ઊંડી ખેડ જો ઘઉંનું વાવેતર જે પણ ખેડૂત મિત્રે કર્યું હોય ને તો એને તો બેસ્ટમાં બેસ્ટ અત્યારે સમય છે. અને ચોમાસાની સિઝન આવશે ને ત્યાં તો આનો ભાવ છે એ આપણે ચાલીસ પચાસ રૂપિયા કિલો જોવા મળતો હોય છે અને કિલો થતાં ચોરીને વાર નથી લાગતી અને એમાં કોઈ અન્ય દવાનો પણ ખર્ચ નથી આવતો, ફક્ત એમાં ઈયળનો ઉપદ્રવ આવતો હોય છે. અને સિજન્ટા કંપની નામની વેરાયટી વાય બી સેવન એ પણ સારામાં સારી છે. વીએનઆર કંપનીની વેરાયટી સારી છે. પછી યુનિસેમની કિરણ નામની વેરાયટી તેમજ કુર કંપનીની વેરાયટી પણ સારી છે. એક એકરમાં ત્રણ કિલો બિયારણનો દરની જરૂર પડતી હોય છે અને લાઇનથી લાઇનની દૂરી છે એ આપણે ત્રણ ફૂટ રાખવાની, છોડથી છોડની દૂરી છે બે ફૂટ રાખવાની છે અને ટુ ઇંચ ગહેરાઈ મેં બુવાઈ કરે. ખેડૂત મિત્રો, इसको हम हिंदी में भी બાત કર सकते हैं, પર ગુજરાતી અમારી માતૃભાષા છે તો એમાં જ આપણે વાત કરવાની મજા આવે છે. દવાનો છંટકાવ છે એમાં આપણે હ્યુમિક છે ચાલીસ એમએલ, રોગર પચીસ એમએલ એમ પિસ્તાલીસ પાંત્રીસ ગ્રામ આપવાથી આપણે ત્રીસ ચાલીસ દિવસે જે એમાં ફૂગજન્ય રોગ તેમજ ઈયળનો ઉપદ્રવ તેમજ છોડનો વિકાસ ફ્લાવરિંગમાં પણ સારામાં સારો થાય તો ઈયળ માટે આપણે વધુ ઉપદ્રવ જોવા મળતો હોય તો કોરાજનનો અથવા ડેલિગેટનો તેમજ એક્સપોનસનો જે આવે છે એ જ ઉપયોગ કરવાનો. બાકી તો તમને મેં આગળ નોર્મલ રાઉન્ડ કર્યા એ જ છંટકાવ કરવાના. જો વધુ એટેક હોય ને તો જ કોરાજનનો ઉપયોગ કરવાનો. અને નોર્મલ એટેકમાં આપણે વાત કરીએ તો સોલોમન છે, પ્રોફેક્સ સુપર છે, પછી પ્રોક્લેમ મમરી છે, પછી લાન્સર ગોલ્ડ છે યુપીએલનું, જે આપણે નોર્મલ રાઉન્ડમાં ઉપયોગ કરવાનો છે જો ચોળીમાં ઈયળનો ઉપદ્રવ જોવા મળતો હોય. અને છઠ્ઠા નંબર ઉપર વાત કરીએ તો એ છે ધનિયા કી ખેતી. જે આપણે ગુજરાતમાં ધાણાની ખેતી કરતા હોઈએ શિયાળામાં, તો એ અત્યારે બેસ્ટમાં બેસ્ટ મે મહિનામાં જો વાવેતર કરવામાં આવે ને તો ધાણાની જે આ ડિમાન્ડ છે ને એ બજારમાં આવનાર સમયમાં એકસો પચાસથી લઈ અને બસો રૂપિયા સુધી ભાવની શક્યતા જોવા મળી રહી છે. અને ધાણાની જે ખેતી છે એમાં કોઈ અન્ય ખોટા ખર્ચ પણ નથી આવતા અને એની ડિમાન્ડ છે એ દરેક ઘરમાં રહેતી હોય છે. તેમજ મિત્રો, લગ્ન પ્રસંગમાં જે આપણે ભોજન બનાવતા હોય એમાં ધાણાની તો જરૂર પડતી જ હોય, તો લીલા ધાણાની જે આપણે ચટણી પણ કરતા હોઈએ છે તો એની ડિમાન્ડ છે બજારમાં આવનારા સમયમાં પણ સારામાં સારા બજાર ભાવ પણ જોવા મળશે. તો ટોપ બિયારણ લઈ અને પછી અત્યારે વાવેતર કરવાનો યોગ્ય સમય છે. અને સાતમા નંબર ઉપર વાત કરીએ તો એ છે આપણે તુરિયાની ખેતી. જો તુરિયાની પણ અત્યારે બજારમાં ડિમાન્ડ છે એ ઓછી જોવા મળી રહી છે. અત્યારે બજારમાં એના સામાન્ય ભાવ જોઈએ તો વીસ ત્રીસ રૂપિયા કિલો જોવા મળી રહ્યા છે, પણ ચોમાસાના શરૂઆતના દિવસોમાં જ તમને એની ડિમાન્ડ છે ચાલીસ પચાસ રૂપિયા બજારે કિલો જોવા મળતી હશે. તો ખેડૂત મિત્રો, અત્યારે એને વાવેતર કરવાનો પણ બેસ્ટમાં બેસ્ટ સમય છે. અને આઠમા નંબર ઉપર વાત કરીએ તો એ છે આપણે ભીંડાની ખેતી. તો એ પણ આપણે એમાં વધુ પડતી જે ઉગ્યાની સાથે સફેદ પોપટીનો ઉપદ્રવ જોવા મળતો હોય છે, તો એમાં આપણે જે એસિટામીપ્રાઇડ છે એનો, પછી લેનો અને એકતારા તેમજ આપણે પોલો નામની જે નોર્મલ દવા આવે છે, શરૂઆતમાં નોર્મલ જ રાઉન્ડ મારવો, જેથી કરીને આપણે એમાં સફેદ ચૂસિયા પ્રકારની જીવાત, થીપ્સ, પોપટી અને મચ્છર જેવી જે જીવડી હોય છે એમાં સારું એવું રિઝલ્ટ મળે. એક એકરમાં આપણે દોઢ કિલો જેટલું બિયારણ જોતું હોય છે અને ભીંડાની ટોપ વેરાયટી હોય છે જે બજારમાં મળતી હોય છે, તો એનું જ વાવેતર કરવું, જેથી કરીને આપણે ઉત્પાદન છે એ પણ સારામાં સારું થાય અને સિંગ પણ એકદમ લીસી અને લાંબી અને વજનદાર થાય. અને નવમા નંબર ઉપર વાત કરીએ ને તો એ છે રીંગણની ખેતી. એમાંય ભટુડિયા રીંગણ છે એની ડિમાન્ડ છે એ આપણે સાતમ ઉપર છે એ સારામાં સારી જોવા મળશે. તો એમાં ટોપ વેરાયટી છે વીએનઆર કંપનીની, પછી આપણે એનબીએચ તેર નામની વેરાયટી, પછી કાળા બ્લેક જે રીંગણ આવે છે એ પણ સારામાં સારા ભાવ મળતા હોય છે બજારમાં અને એના અત્યારે રોપણી કરી દેવી, જેથી કરીને આપણે ત્રીસેક દિવસ પછી આપણે વાવેતર કરી શકીએ. અને દસમા નંબર ઉપર વાત કરીએ તો એ છે આપણે કદ્દુની ખેતી. તો એને પણ ડિમાન્ડ છે, આવનારા સમયમાં સારામાં સારી જોવા મળશે અને એનો ભાવ પણ બજારમાં સારો એવો જોવા મળતો હોય છે. યુએસ એગ્રી સીડ્સ કંપનીનું બિયારણ છે, એ પણ સારામાં સારી વેરાયટી છે. પછી આપણે અક્ષર કંપનીનું વિશાલ નામની વેરાયટી છે, એ પણ ટોપમાં ટોપ વેરાયટી છે. તો સારી કંપનીના જ બિયારણ લઈ અને વાવેતર કરવું, જેથી કરીને આપણે ઉત્પાદન છે એ ધાર્યું મેળવી શકીએ અને જે રોગ પ્રતિકારક શક્તિ છે એ છોડની સારામાં સારી રહે. બિયારણ સારું હોય તો જ આપણે છોડ છે એ ઉગાવો પણ સારામાં સારો લે છે. તો કદ્દુની ખેતી છે એ પણ જે ખેડૂત મિત્રો કરવા માગતા હોય તો એને પણ અત્યારે સારામાં સારો સમય છે. તેમજ આગળ વાત કરીએ તો એ છે આપણે અદરકની ખેતી, એટલે કે આદુની ખેતી, ગુજરાતીમાં આદુ કહીએ છીએ આપણે. તો આદુ છે એ દરેક ઘરમાં ચામાં તો ઉપયોગ લેતા જ હશે. આદુની જરૂર તો દરેક મિત્રોને પડતી જ હોય છે. તો એ પણ ખેતી છે સારામાં સારી ખેતી છે. આદુ છે એ વાવેતર કરવાનો અત્યારે બેસ્ટમાં બેસ્ટ સમય છે અને એના બજારમાં આવનારા સમયમાં ભાવ છે એ પણ તમને વધુ પડતા જોવા મળશે. તો એ વાવેતર કરવાનો પણ અત્યારે બેસ્ટમાં બેસ્ટ સમય છે. તો જે પણ ખેડૂત મિત્રોને આદુનું વાવેતર કરવું હોય તો એ પણ કરી શકે છે. અને મારી આ ચેનલને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and vilage life. અને એ પછી આપણે વાત કરીએ તો એ છે આપણે ગલકાની ખેતી, જે આપણે મંડપ પદ્ધતિથી જો કરવામાં આવે ને તો ઉત્પાદન સારું મળે. તેમજ આગળ વાત કરીએ તો ટમેટાની ખેતી છે, એ સિમનસ કંપનીનું છે બિયારણ, એ પણ સારામાં સારું આવે છે. સિજન્ટા કંપનીનું જે બિયારણ આવે છે એ પણ સારામાં સારી આવે છે. તો આવા ટોપ ટેન કંપનીના બિયારણ જે જોવા મળતા હોય માર્કેટમાં એનું જ વાવેતર કરવું, જેથી કરીને આવનારા સમયમાં બજારમાં આ ટમેટાનો પણ ભાવ જોવા મળશે. અને એ પછી વાત કરીએ આગળ તો મરચાંની ખેતી છે. અત્યારે મરચાંની ઉનાળુ મરચી છે જે પણ ખેડૂત મિત્રો વાવેતર કરેલ છે એને ચાલુ થઈ ગયા છે, એને પણ ભાવ મળશે અને આવનાર સમયમાં પણ ડિમાન્ડ ખૂબ રહેશે. અને આગળ વાત કરીએ તો મૂળાની ખેતી, મૂળાની ડિમાન્ડ પણ અત્યારે બજારમાં તમને જોવા મળતી હોય ચાલીસ પચાસ રૂપિયા કિલો. તો એમાં સમયસર જે દવાનો છંટકાવ કરવાનો છે એ કરી દેવો. જે અને બિયારણ વિશે વાત કરીએ તો સિજન્ટા કંપનીનું બિયારણ છે એ પણ સારામાં સારું આવે છે. એડવાન્ટા કંપનીની એક્સેન્ટ નામની વેરાયટી છે એ પણ સારામાં સારું છે. તો આવા ટોપ વેરાયટીના બિયારણ છે એની જ પસંદગી કરવી, જેથી કરીને આપણે ઉત્પાદન છે એ પણ સારામાં સારું મળે. તો ખેડૂત મિત્રો, આવા ટોપ પંદર શાકભાજીનું જો અત્યારે વાવેતર કરવામાં આવે મે મહિનામાં, તો આવનારા સમયમાં એના બજાર ભાવ છે તમને સોથી લઈ અને બસો રૂપિયા સુધી કિલો જોવા મળશે. તો આજના વિડીયોમાં માહિતી આપવામાં આવી, તમને કેવી લાગી જરૂર જણાવશો. અને મારી આ યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની માહિતી A to Z and vilage life. મારી આ ચેનલમાં ખેતીવાડીને લગતા તમામ પ્રકારની માહિતી આપવામાં આવે છે. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્ર સર્કલમાં શેર કરો અને જો આ માહિતી સારી લાગી હોય તો ચેનલને હમણાં જ સબસ્ક્રાઈબ કરી દો. અને મારો વિડીયો ધ્યાનથી સાંભળો, દિલથી આભાર.